પાણીપુરી ને તો એવી હરાડી છે ને એવી હરાડી છે ને પાણીપુરી નું નામ ખાળતા ત્યાં તમે મોટાામું જોઓ તો લાડુ મંડે પડવા એવી છે મમ્મી જીનતી ગોગડી બેન બસ ઓહ હું બોલતી નથી ને એટલે આ તું કઈ એવું કીધું એમાં હું થઈ ગયું અને એવા નાની એવી વાત માં કઈ નોખું થવાનું થોડું હોય દીકરી એ નોખી થવાની માથી મારી વગર મિનિટ નથી રહી ત્યાં તને વાયગરી

ઓ હાસુ કહું ને જે બેન એટલે તમને નો સારું લાગે હું હાસુ જ કેતી હોય મારું કોઈ દી ખોટું જ નો હોય પૂછ મમ્મીને મમ્મી ને પૂછો તો નખરાળી ની સોત તે પેલે થી વાઈન્દ્રી ની તમાર નથી નથી હારી નું લાગતું અને ગોગડી હજી ગઢી ન થઈ ગઈ જીન કે ઈ બિશારી નાની છે મારી ગોગડી ની મે નાનપણ માં પોણાઈ દીધી હતી તને ઈ નાનપણ માં પોણાઈ દીધી હતી બે નાન્યું છો હવે બાધી લીધું હોય તો હવે ખાઈ લેવી અહીંયા તો તમને કઈ બાંધવાનો ટાઈમ મળે નહીં તો અહીં આવીને બે બાંધો નથી સારી ન્યુ લાગતું હાલો હવે ખાઈ લો સાની મની ની હાલ હવે પાણી ખાઈ લે સાઈન મની ની મોઢું બગાડતી ની સારી ની લાગતી જીનતી માર ગોગડા ફોન આવ્યો હા ગોગડા બોલો પોગી ગયા તમે ઘરે ક્યારે પોઈગા પોઈગા છો હજી કે શું કરો છો બધા ઠીક તમે નીકળી હોતન ગયા કામે જવા કારખાને ઠીક શું કરસ બધા ઘરે

હોય ગયો છે આ એ આ અમારી નો ઉપાધી કરતા તમારું ધ્યાન રાખજો એ આ હલો મોકો એ આ શિબરીમાં છે ગોગડી ભાઈજી ને જી કી ને કઈ ખબર નો પડે કોઈ દી એની એમ નો થાય કે મારી નણંદ આવવાની છે તો આપણે એને રેડી એને દુશ્મની હશે ને મારે આવવાનું હોય ને એટલે વયો થાય હું બાયોને બુદ્ધિ જ નથી બે બાયો બુદ્ધિ છે ખબર પડે કે આ બિચારી આવી છે આપણે ચાર પાંચ દી રેવી ગયો ગયો તૈયાર થઈ થઈને ભરી હવે તું જ કાઈ બોલ જ નકર હું છે ને મારી જ નાખવાની તો લંગુ બિચારી ભલે ને બોલતી તો માર દીકરા ને દીકરી અને તું આઈ કે મરી તો સીબરી તો તને ખબર નો પડે ઓમાર હાહરે વઈ જાવ

ઈવી સાલુ કઈ ને એસી સાલુ કઈ ને વાળી ને ને પોતા કને ને અને ઓલો આવતો ભૂત બધું જાવત ભૂત નું હું ધ્યાન રાખતી અને હવે તને કેવું જ નથી ને તને બતાવું જ નથી જો તો લંગો ની માં પણ કેવાનું નથી માર બાઈ નથી નીકળવું મને ખબર જ છે કે તું મને ગોત જ તો માર બાઈ નીકળવું હમણા થી મારે છે ને સુડેલ ના પેટ ની તાર સાનું જ રેવું તારી સામે આવું જ નથી તે મને

હું ગોગડી પાછેર મસ્તી કરતી હતી હું 15 દી રોકાવાની છું ને મારે 15 દી રોકાવાનું હોય ને મમ્મી તો હું આ ગોગડી પાછી વગરની રવ જ નહીં મેં તો એક મેં કીધું એક રાત પૂરતા જઈ પછી આ દાદા વિયા જા હે ને તેનો દાડો નાન તેન બધું મેં જ પર વર્ષી વાળવીને ત્યાં સુધી મેં ક્યાંય નો જોવાય એટલે મેં એક રાત પૂરતા જઈ આવી હું કાઈ રોકાવાની થાવી મમ્મી મારે આયા રેવો નથી આ બધા જો હાવ કેવા છે મને મારી ગોગડી વગરનું ન ગમે બાપા મારે ત્યાં બી જાવું છે ગોગડી ની ઘરે આર વાર વહી હોત ને તો હારું હતું પણ મેં કીધું સુડેલ કદાચ અહીંયા મળી જાય ને તો ગોતી લઉં ડાકણ ને પછી મેં કીધું એને લઈને આર વાર વહી જાવ પણ એ ડાકણ જડતી નથી અને આ લંગુ નો ગઢ હારો હવે મરી જવાનો છો છે હવે ઈ હઠવારો થા અમારે આમ તો લંગુ બટા તું કાઈ આવીને ત્યાર તારી સુટકેસ ના રઝળે છે માર દીકરી રૂમ માં મૂકી દીધી હોત તો માર બાપ

કે ઝીણીઓ કેમ માર બાપ ઝીણીઓ તો નથી તારી આઈ રે હાય ભાઈ ઊભી નો થાતો માં તાળી દેવાની માથે બેહી ગયો જોવો તો મમ્મી ભાંગી નો જાય ઊભો થાત માર ભાઈ આઈ તો નકામ માર તારે બાંધવાન થાશે હવ લંગો કાઈ માથે બેહે કાઈ સૂટકેસ નો ટળી જાય હારી કંપની ની કાઈ નો થાય બેહવા દે સાઈન મની ની રે હું બધા વૈવટ કરો છો ઈ તો ક્યો

અરે બાપા મમ્મી હાન તમારે નીકળી જવાનું છે પણ આ સૂટકેસ ભરી નું લુગડા હું કામ લાવી ખબર છે મે સો હાથ જો લુગડા લીધા છે ને તમે બ્લાઉઝ ને એવું મને આઈ નો ફાવે છે મને ન્યા કોઈ હારા નથી સીવતા હરખું ફિટિંગ નથી આવતું એટલે મે કીધું ભાઈ સીવડાવા બીવડાવા નાખ દઉં અને એક કાળી હાડી છે એને મે બ્લાઉઝ નાખ દઉં પછી ભાભા બાબા વૈયા જે દાડા બરામ પહેરવા થાય મહેમાન આવ્યો વાર હોય કદાચ મહેમાન આવે તો પહેરવા થાય એવી હાડી એટલે હું આવીશું એટલે બધા ગાભા ભરી અને આજ તો અમારે છે હા મમ્મી સારું તમે બધા વહીવટ કરો મારે કામ છે હું જ છું